એ આ અરે જી.
તૂટો ભાઈ બનાવ તો હંતાય છે આમ જો. એના ગાભાઈ ને બદલાવ્યા.
વાઈડ વન ઘડી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા બાંગા જેવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે દરિયા અને મારો ભાઈબંધ ભાવનગરથી આવી ગયો છે ભાઈ, એની એક્ઝામ પૂરી કરીને. આનું નામ છે પ્રતાપભાઈ. તો હાલો આપણે આગળ બ્લોગમાં બના રહેજો, આપણે જઈએ દરિયે. કઈ કટે સડાવી છે એમાં અહીંયા
રોદો આવી જશે ફાઇનલી ગાઈસ. એ આ અરે જી. શકો છો ભાઈ, ગાડી પડી ગઈ.
હે. ફાઇનલી મિત્રો, હું મારો ભાઈબંધ પૂગી જશે, જોવો તમે.
તો ફાઇનલી ગાઈસ, આપણે વિડીયો બનાવવાનો હતો અને પૂગી જશે.
હે
જોઈ શકો તમે લોકેશન દેખાડો.
લોકેશન જોવો ભાઈ, આપણો એ નહીં હતું એની લોકેશનમાં કઈ ફેરફાર છે નહીં. મારો ભાઈબંધ તૂટો ભાઈબંધ આમ તો હંતાય છે આમ જોવો.
હાથ દેખાડે ને,
એનો હાથ, એ મોટા હાથ દેખાડે પબ્લિક જોવા માંગે. તમને હાસુ કહો ને મિત્રો, એને હાથ હું કામ ભેંગવો તમને એમાં જરી ગમતી ખાલી ઓલી હું કે વાયર તેડ હતી. અત્યારે તો કપાની સિઝન હાલે ને એને કપામાં જાવું નહોતું ને ત્યાં હાથમાં પ્લાસ્ટર કર્યું. એ મોઢું બતાય તારું મોઢું,
મારું નામ દેખાડે.
તો એ મોઢું ને બતાડતો આપણે એને રહેવા દઈ, શરમાઈ ગયો છે.
રેડી કે?
ફાઇનલી મિત્રો, મેન મારા ભાઈબંધે ખાઈ લીધું, હવે થોડું કામ ઉપર લઈ પાવું. હાલો.
અરે એમ નહીં મોટા, હા બસ રેડી.
હે ઓય ધૂળની બોલાવી દીધી બાકાજી કે.
પ્રાથમિકમાં આવું શીખલું અમે એને. આવું હકલી હકલી નથી મોટા. આવું હકલી મૂકી તો દે ભાઈ હવે.
વાહ ભાઈ વાહ. હા લે ભાઈ, હરખી અકલ જેલા.
હાલો, આવી રીતે કરવાની છે, આમ તે કરી દેવાની.
તો ફાઇનલી મિત્રો, ખાવાનું બાકી છે કે બોલાવી દીધી ને હવે ભાજી ઘર બાજુ.
તો ચાલો મિત્રો, હવે ઘરે ભાગીએ, ખાઈ લીધું છે.
તો હાલો મિત્રો, ભાજી ઘર બાજુ. હાલે મોટું ટીંગ ઉભા રહેવા દે ઘડીક, તો ટીંગાડ દે. અરે તો ભાઈ રેડી ઓકે.
આવે દે. તો ભાઈ આને હું ગાડી શીખવાડું છું. આ કે મારી ગાડી શીખવી
એ ખે તમારું ભાઈ
ખેમી પડશે ભાઈ. વિડીયો બનાવી લેજો.
કે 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 આ તો દિવસ ભાઈ.
આવો જાઓ જાઓ જાઓ, પગ ને પૂગતા તે મોટાને ગાડી શીખવી છે. હું એને ગાડી શીખવાડું.
એ ભાઈ, એ પગ ફૂગે છે. બે જા
હા છે ગેર. તમે લોકો ગેર તો નહીં જોયો હોય, પણ તમારો એર જોયો હોય. તો હું ગાડી બે જાઓ ભાઈ,
બે જા.
બીક લાગે છતાં પણ બેવું પડશે, કારણ કે ફાઇનલ ગાડી અમે જાય છે ઘરે. જોઈ શકો છો અમે ગાડી
ભાઈ ભાઈ આપણે ફાઇનલી ઘર બાજુ. તો ચાલો આ નીકળ જા.
જય શ્રી રામ.
પગ હેઠા પડે છે મિત્રો. ઉભા રહો તો ભાઈ, થોડીક ધીમી પાડ દે.
ફાઇનલી રસ્તે જોઈ શકો છો. એ જી નહીં ઉતરી જાવ કે મોટા?
હા હા
વાહ ભાઈ, બંને ગાડી ચડાવી દીધી. હાલો પાકો ડ્રાઈવર ભાઈ, હાલો.
હા
એ જા દે સાથી વાઈડ મન ગડી જાય. પણ ભાઈ ધ્યાન રાખજો હવે.
હાલો ભાઈ, આપણે પેલા
એક ગાડી આપણે ગઈ છે.
હે નાના મોટા નહીં વાંધો. મોટા કઈ પ્રોડક્ટ નહીં હોત.
ના ના, આપણે ન પડીએ.
હા હવે મોટા વાંધો નહીં આપણે.
કર દે.
આપણે બે ને તો લે લે. ફોન પાડતો ન મોટા.
આમાં એવું હે કે ગાડી કરતા તો ફોન મોંઘો છે આમાં.
કાંઈ વાંધો નહીં, તો મિત્રો બના રહેજો વિડીયોમાં. ત્યાં કોઈ તો ગડી નો
હું તો ફોન પકડે ગયો.
વિડીયો તો શરૂ છે ને, તો વાંધો
રંગીન એ એ એ અરે
એ પકડજે. હાલો રોદા તો જો એ ભાઈ.
ભાઈ તમે પણ રત્નેશ્વર આવો તો રોજા રહેતા ધ્યાન રાખજો, આમાં કઈ નક્કી ન કહેવાય.
સાચી વાત.
તો ફાઇનલ ગાઈસ પૂગી જશે આપણે ગામમાં.
પોસ્ટ ઓફિસ એલા
Post office, post office,
મારા ગામની Post office.
post. તો ચલો મિત્રો, હું તમને દેખાડું પોસ્ટ ઓફિસ. અરે મોટા અંધારો થઈ ગયો.
હે એટલે ચાર્જિંગ પૂરું થવા આવ્યો.
અંધારો. મોટા ભાઈ ચાર્જિંગ પૂરો થવા આવ્યો છે.
વિડીયો કોલ બેન તો શરૂ કરતે.
હા ભાઈ, આવો ચાલો ભાઈ, વિડીયો અહીં કટ કર્યો કારણ કે લાઈટ
હા વિડીયો
વિડીયોમાં બને રહેજો ભાઈ.
બાય.
કૂતરો હતો. તો આ છે અમારા ગામના હનુમાન દાદાને, જોઈ શકો છો. જય શ્રી રામ. તમે બધા જય શ્રી રામની કોમેન્ટ કરતા જો.
બાય.
આ છે અમારા ગામનું શોપ. તો ફાઇનલી ગાઈસ, આપણને ભાઈ વિડીયો બનાવતા આવડતો નહીં તો વિડીયો બનાવતા ઉતારી આપણે
મોટા લેવા ઉતારા એવો તો તારે શરૂ રાખ.
આ છે ઉતરી ઉતરી. તો ફાઇનલી ગાઈસ, અમે અમારી શેરીમાં પહોંચી ગયા છે. જોઈ શકો છો અમારી શેરી.
હા, એ ગટ્ટુ,
આ છે અમારી શેરી.
અમારા ગામની શેરી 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 શેરી.
તો ફાઇનલ ગાઈસ, પૂગી જશે શેરી. તો અમે ગાડી સ્ટોપ કરી દી.
એ ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ઓ my God, આના પગે ને પૂછ્યા.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી જશે. થોડું સામાન વામાન ઉતારી લઈ. હજી નિયાણના મિત્રો ગાભા ઉતાર્યા ને આપણે. ફાઇનલી મિત્રો, આપણે ઘરે તો કારુના પૂગી ગયા હતા, પણ આપણો ફોન ચાલુમાં સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે ભાઈ કટકો વયસમાં બેન થઈ ગયો ને તો હવે હવાદીના નિહાળના ગાભા ને બદલાવ્યા. એટલે આપણે આજ માટે એટલું જ હતું. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.